રાજકોટના લોકમેળામાં 5 દિવસ દરમિયાન આરોગ્ય વિભાગે દરોડા કર્યા હતા. 700 કિલો કરતા વધારે અખાદ્ય જથ્થાનો નાશ કરાયો હતો. લોકમેળા બાદ હવે લોકો બીમાર પડવાનું નક્કી છે. મોટા પ્રમાણમાં અખાદ્ય ખોરાકનું વેચાણ થયું હતું. બટેટા, બરફ, ચટણી સહિત વાસી અને અખાદ્ય ખોરાકનો નાશ કરવામાં આવ્યો. વાસી ઢોકળા, ખીરું અને ખીચાનો નાશ કરાયો હતો. કલરયુક્ત ખોરાકનો નાશ કરવામાં આવ્યો હતો. દાજિયા તેલનો પણ મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો લોકમેળામાં ખાણીપીણીના 40 જેટલા વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી છે.
એ તમામ જે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ છે તમામને ત્યાં જે છે એ ફૂડની જે ચકાસણી જે છે એ કરવામાં આવી હતી. મોટાભાગે જોવા જઈએ તો જે લાઈવ ફૂડ જે બની રહ્યા હતા એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો ઢોકળા ઉપરાંત જે કલર મિશ્રિત કરેલી ચટણી ઉપરાંત જે ખાસ કરીને બટેટા જે ઘણી બધી આઇટમોમાં યુઝ થતા હતા એમાં વાસી બટેટા, આ ઉપરાંત ખાસ કરીને ખાદ્ય તેલ, તળવાની જે વસ્તુ હતી, મોટાભાગની જે ફ્રાઈડ આઇટમ્સ હતી એના માટે વપરાશમાં લેવામાં આવતું જે તેલ હતું એનો આ ટીપીસી કાઉન્ટ જે છે એ ઘણી વખત ખૂબ મોટી માત્રામાં એટલે કે દાજિયા તેલનો વપરાશ થતો જોવા મળ્યો હતો. તો કુલ જે છે 750 કિલો કરતાં પણ વધારે અખાદ્ય જથ્થો જે છે એ મળી આવતા એનો નાશ છે એ સ્થળ પર જ તે ફૂડ બિઝનેસ ઓપરેટર દ્વારા એસડબ્લ્યુએમ શાખાના ટીપરવાન દ્વારા જે કરવામાં આવ્યો હતો.
તો મોટા પ્રમાણમાં લોકમેળામાં અખાદ્ય ખોરાકનું વેચાણ થયું છે, જેના કારણે લોકો બીમાર પડવાની શક્યતાઓ છે. બટેટા, બરફ, ચટણી સહિત વાસી અને અખાદ્ય ખોરાકનો નાશ કરાયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, 700 કિલો કરતા વધારે અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, શું વિગતો છે?
જે આપને જણાવ્યું છે કે છેલ્લા 5 દિવસથી રાજકોટમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો હતો અને આ લોકમેળાની 14 લાખ જેટલા લોકોએ મજા માણી હતી, જેને લઈને જે મેળામાં અલગ અલગ સ્ટોલ પણ જે ખાણીપીણીના રાખવામાં આવ્યા હતા, જેને લઈને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ સ્ટોર ઉપર અને બહાર પણ જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. એમાં કેટલીક જે અખાદ્ય વસ્તુઓ છે, ચીજ વસ્તુઓ છે તે મળી આવતા જે આરોગ્ય શાખા દ્વારા નાશ છે તે કરવામાં આવ્યો હતો. છેલ્લા 5 દિવસની વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસમાં 750 કિલો જેટલો અખાદ્ય જે ખોરાકનો નાશ છે તે કરવામાં આવ્યો હતો. અલગ અલગ જો કહી શકાય કે બટેટા સડેલા, ચટણી, બરફ સહિતની જે વસ્તુઓનો નાશ છે તે કરવામાં આવ્યો હતો. લોકોની આરોગ્ય સાથે ચેડા ન થાય તે પ્રકારની કાર્યવાહી છે તે આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી. તો આ તમામ લોકોને જે આરોગ્ય શાખા દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી હતી અને નમૂના પણ લેવામાં આવ્યા હતા. ત્યારે આગામી સમયમાં જે આરોગ્ય શાખા દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરશે આ લોકો ઉપર તે પણ જોવાનું રહેશે. જી.
જી, 700 કિલો જેટલો જે અખાદ્ય કરતા 700 કિલો કરતા વધારે અખાદ્ય જથ્થાનો નાશ કરાયો છે, પરંતુ તે પહેલા પણ ઘણા બધા લોકો આ જે અખાદ્ય જથ્થો હતો તેને આરોગી ચૂક્યા છે અને જો હવે તેઓ બીમાર પડે તો શું આરોગ્ય વિભાગ તેની જવાબદારી લેશે ખરું?
જે આપને જણાવ્યું હતું કે જ્યારે જ્યારે જે કાર્યવાહી થતી હોય છે ત્યારે ત્યારે જે આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવતું હોય છે ને અખાદ્ય ખોરાકનો જથ્થો છે તે નાશ કરવામાં આવતો હોય છે. પરંતુ જે તેની સેમ્પલ અને ચેકિંગની વાત કરવામાં આવે તો જ્યારે તેમના નમૂના લેવામાં આવે ત્યારે જે એફએસએલમાં મોકલવામાં આવે ને લેબોરેટરીમાં મોકલવામાં આવતા હોય છે, તે લેબોરેટરીનો રિપોર્ટ છે તે 3 થી 4 વર્ષે આવતો હોય છે, ખૂબ જ ડિલે થતો હોય છે, તે સુધીમાં તે દુકાન પણ બંધ થઈ ગઈ હોય છે. એટલે ચોક્કસપણે આરોગ્ય શાખા દ્વારા કામગીરી તો કરવામાં આવે છે, પરંતુ માત્ર ને માત્ર દેખાવાની અહીં કામગીરી થતી હોય આરોગ્ય શાખાની તેવી સ્પષ્ટપણે જોઈ શકાય છે. કારણ કે 14 લાખ લોકોએ મેળાની મજા માણી અને કેટલાક લોકોએ ત્યાં નાસ્તો અને બારગામથી આવતા લોકોએ ખોરાક છે પોતે આરોગતા હોય છે. ત્યારે જે એક જ જે દુકાનધારકને જે નોટિસ ફટકારી હોય છે ત્યાંથી સડેલી જે ખરાબ ખોરાક છે તે મળી આવ્યો હોય, અખાદ્ય ખોરાક તેને નાશ કર્યો હોય, બીજી વખત પણ તે દુકાનધારક છે તે જ વસ્તુઓનો વપરાશ કરતો હોય તેવું પણ ઘણી વખત સામે આવ્યું છે. ત્યારે આરોગ્ય શાખા ક્યાંક ને ક્યાંક હવે જે પોતાની આંખો ઉઘાડે અને જે સ્પષ્ટપણે કામગીરી તે કરે તેવી પણ લોકમુખે ચર્ચા છે. જી,
જી લકીરાજ, હવે આરોગ્ય વિભાગનું શું કહેવું છે? કારણ કે આ તો ખાલી લોકમેળો સમાપ્ત થયો છે, પણ તહેવારોની સિઝન તો હજુ ચાલી જ રહી છે, ત્યારે હજુ પણ ક્યાંય દરોડાની કાર્યવાહી હાથ ધરાશે ખરી?
વિસ્તારોમાં સમયાંતરે જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવશે. ડેલી ધોરણે, દરરોજના ધોરણે જે આ જે કામગીરી છે તે હાથ ધરવામાં આવતી હોય છે. રાજકોટના 18 વોર્ડ છે અને 18 વોર્ડમાં દરરોજ એક વોર્ડ છે તેમાં ચેકિંગ છે તે હાથ ધરવામાં આવતું હોય છે. તો કેટલાક જે દુકાન ધારકોને નોટિસ છે તે ફટકારવામાં આવતી હોય છે અને કેટલીક દુકાન ધારકો પાસે લાયસન્સ પણ નથી હોતા તેને પણ નોટિસ ફટકારવામાં આવતી હોય છે. પરંતુ નક્કર કાર્યવાહી છે તે આરોગ્ય શાખા દ્વારા કડક કાર્યવાહી છે તે નથી કરી શકતી, તે સ્પષ્ટપણે છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી.